નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી એક પહેલ. પ્રાકૃતિક ખેતી દ્વારા ખર્ચમાં ઘટાડો અને આવકમાં વધારો થવાની સાથે જમીનનો ઓર્ગેનિક કાર્બન વધે છે. શિક્ષિત ખેડૂત શ્રી હસમુખભાઈ પટેલ છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાઈ અન્ય લોકોને આ ખેતી અપનાવવા પ્રેરણા આપે છે. પંચસ્તરીય મોડલ ફાર્મિંગ કરી એક સિઝનમાં દોઢથી બે લાખ આવક મેળવે છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પલ્લાચર ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી હસમુખભાઈ પટેલ સ્નાતક સુધી અભ્યાસ કરી છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાયા છે. ગાય આધારિત પ્રાકૃતિક ખેત ઉત્પાદનોનું એફપીઓના માધ્યમથી વેચાણ કરી રહ્યા છે, સાથે આસપાસના ગામના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા પ્રોત્સાહિત કરી રહ્યા છે. ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અંગે થયેલ અનુભવો અંગે હસમુખભાઈએ જણાવ્યું હતું કે, અમારા વિસ્તારમાં લગભગ મોટાભાગના ખેડૂતો પરંપરાગત ખેતી કરતા હતા. રાસાયણિક ખાતર તથા જંતુનાશક દવાનો વધારે ઉપયોગ કરવાથી જમીનની ફળદ્રુપતા ઘટવા લાગી. હું આત્મા પ્રોજેક્ટ સાથે છેલ્લા સાત વર્ષથી જોડાયેલો છું. તેની જુદી જુદી તાલીમમાં ભાગ લેવા જતો હતો. આ દરમિયાન અમારા તાલુકાના આત્માના સ્ટાફ દ્વારા ગાય આધારિત ખેતી અંગેની તાલીમ યોજેલા, તેમાં મેં ભાગ લીધો અને આ અંતર્ગત માર્ગદર્શન મેળવ્યું. ઉપરાંત રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વીડિયો દ્વારા માર્ગદર્શન મેળવ્યું હતું અને તેમના કુરુક્ષેત્રના ફાર્મની મુલાકાત લીધી, જેથી આ ખેતી પર વિશ્વાસ બેઠો. શરૂઆતમાં જીવામૃત ચાલુ કર્યું, ડોગરનું વાવેતર શરૂ કર્યું. આ સિવાય મગફળી, શાકભાજી, ઘઉંનું વાવેતર કરતા થયા અને મિશ્ર પાક કરવા લાગ્યા. મગફળીનું મૂલ્યવર્ધન કરીને પેકિંગ કરીને વેચાણ કરે છે. સિંગલ પાક કરતાં આ રીતે આવક વધારે મળવા લાગી. હાલમાં જીવામૃતના સતત ઉપયોગ કરવાથી જમીન જે અગાઉ બિનઉપજાઉ બની ગયેલી હતી તેની ફળદ્રુપતા વધવા લાગી હતી. જમીનમાં અળસિયા ઉત્પન્ન થવા લાગ્યા અને અત્યારે ગમે તેટલો વધારે વરસાદ પડે તો પણ જમીન પાણી સંગ્રહ કરી લે છે. જમીનની નિતાર શક્તિ વધવાથી ભેજ સંગ્રહ શક્તિ પણ સુધરી, પરિણામે પિયતની સંખ્યા પણ ઘટી એટલે વીજળી ખર્ચમાં પણ બચત થઈ. હાલમાં તેમણે પંચસ્તરીય મોડલ ફાર્મિંગ કર્યું છે, જેમાં તેમણે વીસ જેટલા જુદા જુદા પ્રકારના રોપા વાવ્યા છે, જેમાં અવનવા ફળ સફેદ જાંબુ, star fruit, Singapore cherry, સફરજન, પમેલા, રેડ માલ્ટા, પેશન ફ્રૂટ, લીચી, avocado, water apple, gooseberry, અંજીર, દાડમ, ચીકુ, સીતાફળ, બોના નાળિયેર સાથે ભારતીય ગરમ મસાલામાં વપરાતા લવિંગ, ઇલાયચી, જામફળ, લસણવેલ, ઓલ સ્પાઇસી, લીંબુ વગેરેના છોડવા અત્યારે ઉછર્યા છે. આ પાકની સાથે છોડની બંને બાજુ એક બાજુ મકાઈ અને બીજી બાજુ મગનું વાવેતર કરશે, જેથી આ ફળાઉ વૃક્ષોની આવક શરૂ થાય ત્યાં સુધી એક આવક શરૂ રહે. આ વખતે તેમણે પંચ્યાસી બાસમતી ડોગરનું ધરું ઉછેર્યું છે, જેનું ત્રણ વીઘા જમીનમાં વાવેતર કરશે. વધુમાં હસમુખભાઈ જણાવે છે કે તેઓ અન્ય ખેડૂતોને મદદ થાય તેવા હેતુથી ધનજીવામૃત બનાવી વેચાણ કરે છે. પચાસ કિલોગ્રામની બેગ રૂપિયા ત્રણસો ત્રીસના નફો નુકસાનના હેતુથી વેચાણ કરે છે. પ્રાકૃતિક ખેતીથી તેમની આવકમાં વધારો થયો છે, જમીનની ફળદ્રુપતા વધી છે. સરકાર દ્વારા અને વહીવટીતંત્ર દ્વારા પ્રાકૃતિક ખેત ઉત્પાદનના વેચાણ માટે સારી સુવિધા ઊભી કરવામાં આવી છે, જેથી ખેડૂતોને સીધું માર્કેટ મળ્યું છે. સૌથી મહત્વની વાત, પ્રાકૃતિક ખેતી થકી જમીન અને પર્યાવરણનું રક્ષણ થાય છે અને લોકોને શુદ્ધ આહાર ખોરાક માટે મળી રહે છે. અંતે સૌ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા તેઓ અપીલ કરે છે. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.